ગાઈસ, તો ફાઇનલી આજે જવાનું છે મારે ગામ, જામનગર જાઉં છું પહેલી વખત હરીનારી ગામમાં. આ સાંજની બસ છે, લગભગ 4-5 વાગે છે, તોય બસનો ટાઈમ આવ્યો નથી. મમ્મી, હમણાં હું ફોન કરીને પૂછી લઉં. હજી તો બસ ફ્રી થયો છું, નીચે ભાખરી ખાવા માટે આવ્યો છું. 8:45નો સમય છે. મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મમ્મી મારા માટે ભાખરી બનાવે. મમ્મી, આ એક કેમ વ્હાઈટ છે બધું?
ફરાળી લોટ.
ઓકે, એ તમે ધીમે ધીમે બંધ કરી દો એ ખાવાનું.
પણ હું તો આજ રવિવાર રહીશ એટલે.
તો બીજું ખાજો, બાકી એ રહેવા દો, ફળ ફ્રૂટ એવું ખાવાનું.
કેમ?
એ કહે તો છે ડોક્ટરો કે એમાં કયો લોટ વાપરે એ જ કોઈને નથી ખબર. એના ખાવ કરતાં ફળ ખાવ. આજ રહ્યા હોય તો ગઈકાલે બધા ફ્રૂટ લઈ આવવાના કે કાલ હું રહેવાની છું તો આ ફ્રૂટ લઈ આવું, ખાવ, દિવસ કાઢું. આ રહેવા દે. મેં નો બંધ કરી દીધી. મને કેટલી ભાવતી પહેલાં, હું કેટલી ખાતો?
બે ખાતો બહુ ભાવતી.
બે ભાખરી ખાઈ જતો, એટલી મને લોટ ભાવતો. પણ પછી ખબર પડી કે નહીં, એમાં લોટ કયો છે એ જ ખબર નથી પડતી. કુદરતી હોય ખવાય. એટલે મેં એ બંધ કરીને તમારે હવે કરવાનું છે. તમે એક ઘરમાં છેલ્લા ખાવશો, બધા સમજી ગયા. બંધ કરશો?
હા.
એવું દર વખતે બોલો, પછી કોકમાં લોટ મગાવી લ્યો. આજે છે ને મમ્મી પપ્પાના લગ્નની એનિવર્સરી છે. સ્ટેટસ મૂક્યું, મમ્મી ખુશ થઈ ગયા. પપ્પાએ સ્ટેટસ મૂક્યું અત્યારે. અને મમ્મીએ શું કીધું તું? મમ્મી નથી કેવું એમ કે ખબર પડે છે કે નહીં? પપ્પાને ખબર પડી ગઈ. પપ્પા આજે રૂમમાં જ છે, બહાર નથી આવ્યો. તો પપ્પાને યાદ જ છે તારીખ. અને સ્ટેટસ મૂકી દીધું કે હેપી એંગેજ નહીં, હેપી એનિવર્સરી એમ મૂક્યું. ગાઈસ, ફાઇનલી ઠેલા પેક થઈ ગયા છે. ચાલો જઈએ સૌરાષ્ટ્ર.
હે, ચૂરમું અત્યારે ન બને, ભાખરીને બનાવી તો વાર લાગે. અડદિયો દઉં તો ફાફડી વીટી.
વીટી? અચ્છા, ઓલી હા, રિંગ, ભૂંગળા.
એની ભાષામાં વીટી. તો બોલ.
બોલે છે બિચારો, ક્યાં ગળો અવાજ હાવ ગયો, દવાખાને હવે બતાવવું પડશે.
તને કહું, તમને કેવી મજા આવશે કા બસમાં? તો બસમાં તો મને કાંક થાય.
પણ મને હું મિત્રો, મને છેલ્લે યાદ નથી હું છેલ્લે બસમાં ક્યારે બેઠો હતો.
મને બહુ ગમે.
એટલા વર્ષો પછી પહેલી વાર એવી રીતના ગામડે બસમાં જાય.
કહો કહો કહો, મુંબઈ દર્શનમાં ગયા ત્યારે.
કયો તો મુંબઈ દર્શનમાં ઈ તો છે, પણ આમ મને યાદ નથી કે હું સુરતથી સૌરાષ્ટ્ર બસમાં ક્યારે ગયો હોઉં. બહુ એટલે બહુ આમ નાના હતા ને ત્યારે ગયેલા, પણ મને યાદ જ નથી આવતું કે એવી રીતના ક્યારે થયું.
બહુ ગમે મને બસ. નહીં, પણ તમે ઓલા તમારા દોસ્તારના લગ્નમાં હમણાં બલ્લર ને તમે ગયા તો એ ક્યાં ગાડી લઈને ગયા હતા?
ગાડી લઈને ગયા હતા, મોટી ગાડી લઈને. તો ઈ લાઈફ ઈ અલગ એક્સપિરિયન્સ લેવો છે આજે બસમાં આ વખતે.
અને આજે છે પપ્પાની ને એની એનિવર્સરી, તો એમને અમે સરપ્રાઈઝ આપવાના છે, પણ તમે નથી.
હા, મારે જસ્ટ નીકળવું છે.
શું દીધું?
કેક ને તો બુટી સોનાની.
મમ્મીને પોચા ચાંદીની નો હોય, સોનાની બુટી લીધી.
ઈ તો મારા પપ્પા એને ત્યાંથી મારા મમ્મીએ મમ્મી માટે ચાંદીના સેડા એનિવર્સરી ગિફ્ટમાં એ કે હું લેવું ઈ કે એમ. મેં કે એને બધું છે, ખોટું કઈ પહેરતા નથી.
હા,
તો ઈ કે મેં વીટીને ફોન બરોબર આવ્યો કે મને તારા પપ્પા વીટી લે. મેં કે ચાંદીની વીટીને બહુ શોખ. તો એને એમ કીધું કે તારા પપ્પા મને બે વીટી લઈ દેવાનું. મેં તો વીટી લઈ તો વીટી માપ વગરનું શું કરું?
હા,
તો પછી મમ્મીને સડાનો શોખ એટલો, એ કે ડ્રેસ, મમ્મી કે ડ્રેસ લો. તો મેં ડ્રેસ હું હજી હમણાં લઈ આવ્યો ને લાલ ડ્રેસ એ પહેરતા ઓછા છે બહુ. તે એ કે તો હું લેવું? મેં કે સડાનો બહુ શોખ છે, સડા લઈ દે. તો એને પાયલ લઈ દીધા. પછી ધરતીબેને પર્સ લીધું છે.
હું હાલ. અચ્છા, તો બધા ભેગા થાવ છો
હું જયદીપ અમે સરપ્રાઈઝ આપી છે.
કેકનું?
કેકનું નહીં, આ હોટલનું બિલ કોણ ચૂકવશે?
તો હા, સરપ્રાઈઝ રાખેલું છે. હેનો
વરિયાળ.
વરિયાળીનો મુખો. ઢોસા ખાવા જાવ છો?
ના ના, કિસ્મત કાઠિયાવાડી ભાનુ માસી ની છે, ધરતીબેન ને ઈ છે. પછી ગીતા માસીને કીધું છે લગભગ નથી આવવાના, પણ કાકા ની છે, અભિષેકભાઈ ની છે ને આપણે અને તમારા સસરા મારા પપ્પાની એમ થઈને અમે
ઓહો, મારા સસરા હું રહી ગયો, મને દુઃખ થયું,
હાલો હાલો જાવું છે, હાલો.
ભૂખ લાગી. ચાલો, એ બધા જાય છે ને હું ગામ જાઉં. જો ફોન આવી ગયો. ભાઈ આવો આવો, બસમાં તમારું સ્વાગત છે હાર્દિક ભાઈ.
હા, આવ્યો.
આ જો આ એક વ્યક્તિ એવો છે કે બાના જ બનાવતો, મારે આવું નથી ને ધંધો કરવો છે ને, જો આ મોઢું હંતાડે ઈ.
અહીં રાખવાનું.
સારું છે ને ઘરમાં એક વ્યક્તિ સમજદાર છે, તમારા સાથે આવી ગયા. મેડમ વ્યવહાર રાચી લીધો, thank you.
વ્યવહાર તો હાચી લીધો.
Time તમે એડજસ્ટ કર્યું. આ ટિફિન ખાઈ લે કાલે, ટિફિન તો નહીં પણ ટિફિન ને હાટું જ થતું હતું, હોટલમાં ખાઈ
થેલા મુકાઈ જો પછી
આરામથી હોવાનું છે, કઈ હોટલમાં
લે.
અહીંયા મૂકી દેવાના. હા,
બીમાર કેમ પડ્યો હતો?
એ તો પૂછીને થોડી આવે બીમારી, બરોબર ને?
પૂછીને દોડી આવે. ધંધો ધંધો કરતો હતો અને બીમાર પડી ગયો તો ધંધો સાઈડમાં રહી ગયો.
ધંધો કાંઈ નથી, 2 દી ઘરે છું.
એવું છે?
તો એવું ક્યાં ફટફટા છે કોઈ?
ફટફટા તો મને તેમ કે હું ફાર્મ મોડો આવું ઓફિસેથી ને એવું કહેતો હતો.
થેલાની જગ્યા કેટલી? આમ ઊભો આડો મૂકી દે,
અને બસનું નામ છે જો વ્રજ. વાહ, હર્ષના ગામ જાય, કઈ ઘટે?
ન ઘટે.
કઈ ન ઘટે. ગાઈસ, તો ફાઇનલી સોફામાં ખડકાઈ ગયો છું અને સફરની શરૂઆત કરીએ. આમ તો મેં કીધું એમ કે પહેલી વખત બેસું છું બસમાં, સોફામાં જાઉં છું. વાહ, નાનો હતો ત્યારે બેસતા, પણ પછી ક્યારે એવું ગયો જ નથી. હાલો, આકલો લાગી ગયો, હવે નીકળીએ. શું થયું? કઈ ફોર વ્હીલ છે?
ડસ્ટર છે, સામું ટ્રેક્ટર છે.
5 જ મિનિટમાં હવે ગામ પહોંચી રહ્યા છું અને બહુ બધી ઠંડી લાગે છે. મને થતું સ્વેટર ન લઉં ચાલશે, પણ લીધું જ કામ આવ્યું. હજી ટોપો બોપો લીધો હોત ને તો ઓર મજા આવત. બધું પડ્યું હતું, પણ ત્યાં સુરતમાં એટલી બધી ઠંડી નથી હજી. એ હર્ષ, જય શ્રી કૃષ્ણ. બધા તમારા ગામમાં બધાને ખબર તારા લગ્ન છે હે?
હેઠું હેઠું પડી ગયું. એ મારું છે લા.
બાલા, આવા સુમસાન રોડ ઉપર આ બાકડો અહીંયા હું કેમ મૂક્યો?
આપણે પાર્ટી
<laughs>
એ ઓલા નીચે કઈ નહોતું ને હવે.
આ ઠેલા મૂકવાનો સ્પેશિયલ બાકડો મૂક્યો છે. આજુબાજુ જોવો કાંઈ નથી, જંગલ જ છે. જોવો વરાજો પોતે આવ્યો.
કાલ આખી બસ છે.
બાલા આ પાટિયું છે આવું.
તો આ બાટ્યું છે અમે. હાલો હાલો હાલો, ઉપર કેટલા જણા પણ તું પેલા મૂકે બધે થોડા હાફ હાફ જ કરવો પડે ને.
હાફ હાફ કરીએ. હાલો, પેલા સામાન છે શકો. ચલો, પેલા તમે બંને આવી જાઓ.
એ મારો શું પડે નહીં જોઈએ.
નો પડવા દે, ભાંગી જાય એવું છે.
હાલો હાલો.
બાલાએ જો એટલું પેલા લઈ લીધું, જોયું સામાનમાં.
અરે અહીંયા જોની ભાઈ, હાથમાં બીજું બેગ નથી ભાઈ.
એ મારો લીધો છે, મારો લીધો.
ઓકે હા, ઓકે ઓકે.
વાહ હીરો.
ફાઇનલી ગામ પહોંચી ગયા. નહીં નહીં વાર છે. આજનો દિવસ આખો એન્જોય કરવાનો છે. આજ કાંઈ ફંક્શન નથી. બાલો આપણને લઈ જશે ગામમાં, અહીંયા પાણીપુરી ખવડાવશે, વડેલા ગાંઠિયા ખવડાવશે બાલો.
શેરવાની પહેરવી હોય તો આવી જાજો મિત્રો. બધું છે આપણી પાસે, જોધપુરી છે, અલગ અલગ વેરાયટીમાં બધું મળી રહેશે.
ગાઈઝ આમ નજારો જોવો તમે ગામડાનો. આ વાદળ જોવો ખેતર ઉપર આવી ગયા અને અમે અહીંથી હાયલા જ આવી છે. પાદરેથી ગામ 1 કિલોમીટર દૂર છે. આમ થોડાક હાયલા જ આવી ત્યાં ઓલા મૂકીને વી આવશે, બીજા ફેરામાં અમારો વારો આવશે. આ ઝાડવું નવું છે, પડી ગયું છે, પણ કદાચ આ ઊભું હોત તો બહુ મસ્ત લાગત. હર્ષે એમ કીધું કે પાદરથી કે હાયલા જાવ, કે હું તમને રસ્તામાંથી પિકઅપ કરી લઉં. ત્યાં ગામ આવી ગયું. બોલો ગામ આવી ગયું, હજી એમને લેવા નથી આવ્યો, અમે હજી હાયલા જ આવી છે. પાદરથી 1 કિલોમીટર હાલીને અંદર વી આવ્યા, ઓલાને ઉતારવા ગયા તો આમ પણ પાદર દેખાતું નથી એટલું આગું. 7:30 વાગે પહોંચ્યા. બાલ
હું એમ કે તું વયો જા, હાલ આવશું કે.
હવે આમાં હું તું લેવા આવ્યો, એક શેરીમાં જવું.
વયો જા, વયો જા, પાછો વયો જા.
હાલો.
આમ હોય કઈ, આમ હોય, આમ હોય કઈ, આમ હોય,
સારું, હવાર હવારમાં વોકિંગ કરવાનું હોય તો કેટલું?
પણ કેટલું હકાયું તે અમને.
એટલે અહીંથી અડધો કિલોમીટર સામું પાટિયું દેખાય.
અડધો કાંઈ નહીં કિલોમીટર લખ્યું ને.
મહેંદી મૂકી બસ.
મહેંદી મૂકી બધે, મેં તે મૂકી બતાય બતાય, મહેંદી મૂકી આગળ આગળ કરી લે આગળ કાલના બ્લોગમાં.
કોણે મૂકી? મને નથી ખબર ક્યાં ક્યાં છે.
આજે
આ આપણું દેખાડ તો ખરી, હવેલી દેખાડ.
આ સ્ત્રી પુરુષ. અચ્છા હવેલી છે, આજ કે સમાજ છે. એટલે આણે મને કીધું સમાજ છે ઈ કે. અને કેટલા કરોડ નું બન્યું ખબર? 3 કરોડ નું.
જો કેમ બાકી ના જોઈને ખબર પડી જાય 3 કરોડ નું છે એમ કીધું.
મને કે 3 કરોડ નું બન્યું આ.
ખબર પડી જ જાય ભાઈ અત્યારે.
બીજો હાલો.
તો મિત્રો ફાઇનલી ગામ પહોંચી ગયા છીએ. પણ જ્યારે હર્ષનો રૂપિયો શ્રીફળ હતો ને ત્યારે જે વ્લોગ ઉતાર્યો હતો ને, જોરદાર ડિબેટ થઈ હતી ને બહુ મજા આવી ગઈ હતી. બાજુમાં હું વિડીયો સજેસ્ટ કરું છું, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.